વડોદરાના ગોરવા વિસ્તારમાં રહેતી એકસ્ટ વર્ષીય મહિલા પર બળાત્કારનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો જેમાં આરોપી અને પીડિતા પહેલાથી જ એકબીજાને ઓળખતા હોવાથી એક આધેડ યુવતીને ભોયરામાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યા બાદ પોલીસે અશોકની ધરપકડ કરી હતી સાંજના સાડા આસપાસ ગોરવા પોલીસ સ્ટેશનમાં એક રેપનો બનાવ બનવા પામેલ હતો પોલીસ સ્ટેશનને સૂચના મળવાથી જાણ થવાથી તરત જ પોલીસ સ્ટેશને એમની નોંધ લઈ ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે સદર ગુનાના કામે આરોપી જે છે એમને સ્થાનિક પબ્લિક દ્વારા થોડી હાથાપાઈ થવાથી એમને દવાખાને સારવાર અર્થે મોકલેલા હતા અને એમને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે ભોગ છે એ માઇનોર છે અને શેડ્યુલ કાસ્ટમાંથી બિલોંગ કરે છે એટલે એક સોરી પોક્સો એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે સદર ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાઠિયા ચલાવે છે અને માનની પોલીસ કમિશનર સાહેબ શ્રીની સીધી સૂચના હેઠળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટ જે ફળવાયેલી છે એના દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવેલી છે બનાવ સ્થળેથી જે ઓઇલની શીશી અને અન્ય જે ચીજ વસ્તુઓ કબજે કરવા પાત્ર હતી એ ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરી અને કબજે કરવામાં આવેલ છે ભોગ જે છે એ મેન્ટલ થોડા ડિસેબલ છે અને રેસિડેન્સ બંનેનું નજીક નજીકમાં છે જે અનુસંધાને આરોપી અને ભોગ અગાઉથી પરિચયમાં હતા અને આ દુષ્કર્મ આશરેલું છે દુષ્કર્મ આચરનાર ઉંમર ઉમર સિક્સટી પ્લસ છે સાહીઠ વર્ષ કરતા ઉમર પીડિતા ની ઉમર સોળ વર્ષ નવ માસ એ અભ્યાસ કરે છે હા આરોપીને અટક કરી કોર્ટમાં માં રજૂ કર્યો છે અને રિમાન્ડ મેળવવાની પ્રોસીજર ચાલુ છે